આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના ભાથીજી કેવી રીતે પૂજાયા અને અમર થયા. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. ભાથીજી કે જે ભાથી ખત્રી અથવા ભાથીજી મહારાજ તરીકે ઓળખાય છે, તેઓ ગુજરાત રાજ્યમાં હિન્દુ ધર્મમાં દેવતા તરીકે પૂજાયા છે. તે મધ્ય ગુજરાતના ખેડા જિલ્લામાં તથા સૌરાષ્ટ્રના અમુક પ્રદેશોમાં યુદ્ધ નાયક તરીકે ઓળખાયા છે અને પૂજાયા છે. લોકકથા મુજબ ભાથીજી ક્ષત્રિય કુળના રાઠોડ વંશમાં જન્મેલા ફાગવેલના ક્ષત્રિય દરબાર તખતસિંહના બીજા પુત્ર હતા. જ્યારે ભાથીજીના લગ્ન કંકુબા સાથે ચાલુ હતા અને ચોથા ફેરો ચાલુ હતો ત્યારે તેમને ખબર પડી કે કપડવંજના મુસ્લિમ રાજાએ તેમની સામે નોંધાયેલ ફરિયાદ ઉપર કાર્યવાહી કરી ગામના ગૌમાતા ગાય પર કબજો કર્યો હતો. ભાથીજી પોતાના લગ્ન અપૂર્ણ છોડી પોતાની તલવાર લઈ ઘોડે ચડ્યા. તેમણે લડાઈ કરી મુસ્લિમ રાજાના લશ્કરને હરાવ્યું અને ગાયને છોડાવી, પરંતુ લડાઈ દરમિયાન તેમનું માથું તેના ધડથી કપાયું અને તેઓનું ધડ લડ્યું અને અંતે તેઓ વીરગતિ પામ્યા, પરંતુ તેઓ ગૌમાતા તથા અન્ય ઢોરોને મુક્ત કરી શક્યા હતા. એક લોકગાયને દર્શાવ્યા મુજબ ભાથીજી ધડ વગરના શરીર મુસ્લિમ હુમલાખોરો સામે ત્યાં સુધી લડવાનું ચાલુ રાખ્યું જ્યાં સુધી શત્રુઓનો નાશ ના થયો. તમારે આવા બીજા દેવ દેવતાની કહાની સાંભળવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો.